નિજાનંદ પરિવાર સંસ્થા બે હજાર પંદરથી નિસ્વાર્થ ભાવે કોઈપણ હોદ્દા વગરની સંસ્થા છે. આ સંસ્થા દ્વારા શિહોર તાલુકાનું ભાણગઢ ગામની પ્રાથમિક શાળાના બાળકોને હાજી ગુલામ અબ્બાસભાઈ ગંડાવાળા તથા રમજાન ગોવાની ફોટોગ્રાફર તરફથી પાણીની બોટલ અને નિજાનંદ પરિવાર તરફથી ચોપડા અને પેન રાજકોટના સભ્યના વિશેષ સહયોગથી અપાયા. આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય શ્રી રાજેન્દ્રસિંહ સોલંકી, અનિલભાઈ પંડિત, પ્રદીપસિંહ ઝાલા તથા સ્ટાફનો સહયોગ મળ્યો હતો.
ઝાલા બાપુ અને અમારા પિન્ટુભાઈ શિક્ષક અને સાહેબ શ્રી, તમામ જે નવી ટીમ છે એમને પણ સલામ છે. ભાનગઢ સાથે ખૂબ હૃદયનો નાતો છે. ઘણા બધા ગામો છે, ઘણા બધું કામ કરીએ છીએ, પણ ઈશ્વરે અમને કોણ જાણે ભાનગઢ ગામ દત્તક લેવરાવ્યું. નિજાનંદ પરિવારની ખૂબ ઈચ્છા છે, વ્યસન વિરોધી વાતો કરવી છે, ઘણું બધું અમારે હજી ઘણું કરવાનું બાકી છે, પણ ક્યાંક ઈશ્વર અમને જેટલી તાકાત આપે અને જેટલો તમારો સહકાર વધશે એટલા આપણે આગળ વધશું. સૌ પ્રથમ ઘણા માણસોએ મને પ્રશ્ન કર્યો કે ભાઈ, તમે ભાણગઢ ગામમાં શું કરવા દત્તક લીધું? તો મેં એને કીધું કે ભાણગઢ ગામમાં રાજુભાઈ છે એટલે પહેલી વાત તો એ કે ઘણીવાર દાખલા તરીકે કે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો તો ઘણા બધા ભાવનગર જિલ્લામાં જુઓ તો.